નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું આરતી મેળા આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. આજરોજ શ્રી સાર્વજનિક વિદ્યાલય આંબલિયાસણ સ્ટેશન ખાતે વડનગરનો વારસો અંતર્ગત ક્વિઝમાં સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ, જેમાં ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધેલ. વડનગરનો વારસો ક્વિઝ સ્પર્ધા અંતર્ગત કુલ સાત ટીમો બનાવવામાં આવી હતી, જે અનુક્રમે તાનારીરી, હાટકેશ્વર, નમો, શર્મિષ્ઠા, અનંતપુર, નરસિંહ અને વડનગર. ક્વિઝ સ્પર્ધામાં વિદ્યાર્થીઓને મૌખિક પ્રશ્નોત્તરી કરવામાં આવી હતી, જેમાં પ્રથમ ક્રમે ટીમ શર્મિષ્ઠા, દ્વિતીય ક્રમે ટીમ અનંતપુરા અને તૃતીય ક્રમે નરસિંહ વિજેતા જાહેર થઈ હતી. વિજેતા વિદ્યાર્થીઓ અને સ્પર્ધામાં ભાગ લીધેલ તમામ વિદ્યાર્થીઓને શાળાના આચાર્ય શ્રી આર પી ગોસ્વામી દ્વારા શુભેચ્છાઓ પાઠવી તમામ સ્પર્ધકોને પ્રોત્સાહન સ્વરૂપે ઇનામ આપવામાં આવેલ. આયોજનકર્તાઓ જે બી પટેલ, એમ પી ચૌધરી, એ કે પટેલ, પી પરમાર, પી આર પરમાર, એચ સી ગોહિલ, કેટી પટેલ, બીડી પટેલ, પીડી પરમાર, શિલ્પાબેન ચૌધરી. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.